નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વહુએ ઘરના નિયમો બદલ્યા બનેલ સત્ય ઘટના વિશે. એક નવા ઘરમાં પરણીને આવેલી દીકરીએ જોયું કે ઘર મોટું હતું, પણ ઘરની વહુઓ માટેના નિયમો ખૂબ જ નાના અને સંકુચિત હતા. ખાસ કરીને તેની સાસુનો સ્વભાવ કડક હતો. તેઓ માનતા હતા કે ઘરની લક્ષ્મીનું સ્થાન રસોડાના ઉંબરાની અંદર જ હોય છે. બહારની દુનિયા, વેપાર ધંધો, પૈસાની લેવડ દેવડ, આ બધું પુરુષોનું કામ છે. શરૂઆતમાં તો નવી વહુએ બધું જ સ્વીકારી લીધું. તે ભણેલી ગણેલી અને હોશિયાર હતી, પણ ઘરની શાંતિ માટે ચૂપ રહેતી. તે જોતી કે તેની સાસુમાં આવડતની કોઈ કમી નથી, પણ વર્ષોથી એક જ નિયમમાં બંધાઈને તેમણે પોતાની જાતને સીમિત કરી લીધી હતી. થોડા મહિનાઓ પછી પરિવાર પર એક આર્થિક સંકટ આવ્યું. તેમના ઘરના પુરુષો જે નાની દુકાન ચલાવતા હતા તે હવે ખોટમાં જવા લાગી. ઘરમાં બધાના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. રાત્રે જમતી વખતે પણ દુકાન અને દેવાની જ વાતો થતી. એક દિવસ વહુથી ન રહેવાયું. તેણે હિંમત કરીને પોતાના સસરાને કહ્યું, બાપુજી, આપણી દુકાનમાં જો આપણે થોડો ફેરફાર કરીએ, અમુક નવી વસ્તુઓ લાવીએ અને આજુબાજુના ઘરોમાં હોમ ડિલિવરી શરૂ કરીએ, તો કદાચ વેપાર ફરી પાટે ચડી શકે છે. તે કંઈક આગળ બોલવા જાય એ પહેલાં જ રસોડામાંથી સાસુનો અવાજ આવ્યો, આ બધું મર્દોનું કામ છે. તું તારા રોટલા બનાવવામાં ધ્યાન આપ. ઘરની વહુઓ પૈસાની વાતોમાં દખલ ન કરે. તે રાત્રે વહુની આંખમાં આંસુ હતા. અપમાનના નહીં, પણ પરિવારની ચિંતાના આંસુ હતા. તેણે નક્કી કર્યું કે તે હાર તો નહીં જ માને, પણ રસ્તો બદલશે. બીજા દિવસથી તેણે પોતાની સાસુ સાથે રસોડામાં કામ કરતા કરતા વાતો શરૂ કરી. તે સીધી રીતે વેપારની વાત ન કરતી, પણ પરોક્ષ રીતે એવા વિષયો છેડતી. બા, તમે જે રીતનું અથાણું બનાવો છો એવું તો બજારમાં ક્યાંય નથી મળતું. જો આપણે આવા અથાણાની નાની નાની બરણીઓ બનાવીને દુકાન પર વેચવા મૂકીએ તો કેવું સારું?
સાસુએ પહેલાં તો વાત ઉડાવી દીધી, પણ તેમના મનમાં એક વિચારનું બીજ રોપાઈ ગયું. વહુ રોજ કોઈને કોઈ નવી વાત કરે. બા બાજુવાળા બહેન કહેતા હતા કે શહેરમાં તો શુદ્ધ ઘી અને મસાલા લેવા માટે લોકો લાઈનમાં ઊભા રહે છે, આપણે તો બધું ઘરે જ ચોખ્ખું બનાવીએ છીએ. ધીમે ધીમે સાસુના મન પર અસર થવા લાગી. એક દિવસ તેમણે પોતે જ પોતાના પતિને કહ્યું, સાંભળો છો, આપણી વહુ કહેતી હતી કે દુકાનમાં ઘરે બનાવેલા મસાલા અને અથાણાં વેચવા મૂકીએ તો કેવું સારું? પ્રયત્ન કરવામાં શું વાંધો છે? સસરા તો તૈયાર જ હતા. તે દિવસથી સાસુ અને વહુએ મળીને રસોડામાં નવી વસ્તુઓ બનાવવાનું શરૂ કર્યું. તેમની મહેનત રંગ લાવી. દુકાન પર આવતા ગ્રાહકોને ઘર જેવો શુદ્ધ સામાન ખૂબ પસંદ આવ્યો. વેપાર ધીમે ધીમે વધવા લાગ્યો. એક દિવસ દુકાનમાં સામાન ખૂટ્યો અને ઘરમાં પુરુષોમાંથી કોઈ હાજર પણ ન હતું. તરત જ સાસુએ પોતાની વહુને કહ્યું, ચાલ દીકરી, આપણે બજારમાંથી સામાન લઈ આવીએ. દુકાન બંધ ન રહેવી જોઈએ. એ દિવસે જ્યારે સાસુ પોતાની વહુ સાથે ઘરનો ઉંબરો ઓળંગીને વેપાર માટે બજારમાં પગ મૂકી રહી હતી, ત્યારે ફક્ત ઘરનો નિયમ જ નહોતો તૂટ્યો, પણ એક સંકુચિત વિચારધારાનો પણ અંત આવ્યો હતો. સાંજે થાકીને ઘરે આવ્યા પછી સાસુએ વહુના માથે હાથ મૂકીને કહ્યું, દીકરી, હું ખોટી હતી. તે મને શીખવ્યું કે સ્ત્રી ફક્ત ઘરના ઉંબરાની અંદરની રાણી નથી, પણ ઘરને ઉંબરાની બહાર પણ મજબૂતીથી ઊભું રાખી શકે છે. તે આજે આ ઘરના વિચારોને વિશાળ બનાવી દીધા છે. ઘરમાં સૌને લાગ્યું કે આ તો શરૂઆત જ હતી. દુકાનમાં મસાલા, અથાણાં, પાપડ, ખાખરા જેવી અનેક ઘરઘાટી વસ્તુઓ વેચવા લાગ્યા. વહુના આધુનિક વિચાર અને સાસુના પરંપરાગત સ્વાદ, આ બેનો સંગમ દુકાનની ઓળખ બની ગયો. પ્રથમ મહિને જ દુકાનનો ટર્નઓવર બે ગણો વધારે થઈ ગયો. જે ગ્રાહકો પહેલાં ફક્ત છાશ શક્કર લેવા આવતા હતા, એ હવે ખાસ ઘરના સામાન માટે આવતા હતા.
ગામની સ્ત્રીઓ કાનમાં વાતો કરતી, અરે, આ ઘરની વહુ તો બહુ હોશિયાર નીકળી. જુઓ ને, રસોડાના સામાનને જ વેપારનું રૂપ આપી દીધો છે. સાસુના ચહેરા પર ગર્વ દેખાતો. તેઓ મૌનમાં વિચારતી, જ્યાં મેં વહુને રોકી હતી ત્યાં એ જ મને આગળ વધારતી થઈ ગઈ છે. વેપાર વધ્યો ત્યારે નવા પડકારો પણ આવ્યા. બજારમાં સ્પર્ધકો ઊભા થયા. એક મોટી કંપનીએ પણ એ જ ગામના પોતાના પ્રોડક્ટ મૂકી દીધા. પરિવારને ફરી ચિંતા થવા લાગી. એક સાંજે સાસુ વહુ બેઠી હતી. વહુએ કહ્યું, બા, મોટી કંપનીની વસ્તુઓ ચકાચક પેકેટમાં આવે છે, લોકો આકર્ષાય છે. આપણે પણ સાદી થેલીમાંથી આગળ વિચારવું પડશે. સાસુએ વિચાર્યું, પણ દીકરી, આ બધું તો ખર્ચાળ છે, આપણાથી થશે? વહુએ મીઠું સ્મિત સાથે કહ્યું, હા બા, થશે. હું કોમ્પ્યુટર પર ડિઝાઇન બનાવીશ. આજકાલ છાપાખાનામાં ઓછી કિંમતમાં છપાઈ થઈ જાય છે. આપણું બ્રાન્ડ નામ પણ આપણે રાખીશું, ઘરનો સ્વાદ. આ વિચાર સૌને ગમી ગયો. થોડા જ અઠવાડિયામાં રંગીન પેકેટ તૈયાર થઈ ગયા. હવે દુકાનમાં ગ્રાહકોને ફક્ત સ્વાદ જ નહીં, પણ સુંદર પેકેજિંગ પણ ખેંચતું હતું. ગામની અન્ય સ્ત્રીઓ પણ તેનાથી પ્રેરાઈ ગઈ. તેઓ સાસુ વહુ પાસે આવીને પૂછતી, અમારી પાસે પણ ખાસ વાનગીઓ છે, શું અમે પણ આપને આપી શકીએ? વહુએ સૌને જોડાવાનું નક્કી કર્યું. તેણે કહ્યું, અમારો ઉદ્દેશ ફક્ત નફો નથી, બા. જો ગામની સ્ત્રીઓ સાથે જોડાઈને કામ કરશે તો દરેક ઘરમાં સમૃદ્ધિ આવશે. આ રીતે દુકાન હવે મહિલાઓના સશક્તિકરણનું કેન્દ્ર બની ગઈ. સાસુ ગર્વથી કહેતી, હું પહેલાં માનતી હતી કે સ્ત્રીનો જગત રસોડું છે, પણ આજે સમજાયું કે રસોડાથી જ દુનિયા જીતી શકાય છે. એક સાંજે સસરાએ વહુને બોલાવ્યા. તેમના આંખોમાં આભાર હતો. દીકરી, તે આ ઘરને આર્થિક સંકટમાંથી બહાર કાઢ્યું છે. તારા માટે હવે હું ઘરની વહુ નહીં, પણ મારી દીકરી કહીશ. વહુની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારી રહી હતી, જ્યાં હું નવાઈ પામતી હતી ત્યાં આજે મારી ઓળખ સ્વીકારાઈ ગઈ છે. પતિએ પણ કહ્યું, હું પહેલાં ચૂપ રહેતો હતો, પણ હવે ગર્વ છે કે તું મારી જીવનસાથી છે. તું ઘર માટે નથી, આખા સમાજ માટે પ્રેરણા છે.
ધીમે ધીમે સાસુ પણ વહુની જેવી જ વિચારસરણી અપનાવતી થઈ ગઈ. પહેલાં જ્યાં વહુના નવા વિચાર મૂકતી ત્યારે હું તેને રોકતી હતી, હવે પોતે જ કહેતી, દીકરી, આજકાલ લોકો ફાસ્ટ ફૂડ વધારે ખાય છે, ચાલ આપણે આરોગ્યપ્રદ નાસ્તા બનાવીને વેચવા મૂકીએ. વહુ આનંદથી હસતી, બા, તમે તો હવે મારી કરતાં પણ વધારે આગળ નીકળી ગયા છો. કેટલાક વર્ષોમાં દુકાન મોટી કંપની બની ગઈ. ઘરનો સ્વાદ નામથી અનેક શહેરમાં બ્રાન્ચ ખુલ્યા. પરિવાર હવે સમૃદ્ધ બન્યો. એક દિવસ એક મોટી સંસ્થા દ્વારા સાસુ અને વહુને ગ્રામ્ય મહિલા ઉદ્યોગી પુરસ્કાર આપવામાં આવ્યો. મંચ પર ઊભી સાસુએ ભાષણ આપ્યું, હું એક વખતે એવું માનતી હતી કે સ્ત્રી ફક્ત ઉંબરામાં જ સીમિત રહે છે, પરંતુ મારી વહુએ મને શીખવ્યું કે ઉંબરો બાંધવા માટે નહીં, પાંખો ફેલાવવા માટે હોય છે. આજે હું ગર્વથી કહું છું કે સ્ત્રી ઘર બહાર પણ સમાજને પ્રકાશ આપી શકે છે. આ શબ્દો સાંભળીને તાળીઓનો ગડગડાટ થયો. વહુની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તે આંસુ ખુશીના હતા. ઘર આજે પણ હતું, ઉંબરો પણ હતો, પણ હવે એ ઉંબરો બંધનનું પ્રતીક નહીં, પરંતુ સશક્તિકરણનું પ્રતીક બની ગયો હતો. ગામના લોકો કહેતા, જે ઘરમાં વહુ અને સાસુ એકબીજાનો સાથ આપે છે, ત્યાં ઘર નહીં, આખું સમાજ બદલાઈ જાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.